જૂન મહિનામાં ભાવનગર રેલવે મંડળના એકવીસ કર્મચારીઓ અને બે સહાયક અધિકારીઓ સેવાનિવૃત્ત થયા. પશ્ચિમ રેલવેના ભાવનગર મંડળમાં આ વર્ષનો છઠ્ઠો સેવા નિવૃત્તિ વિદાય કાર્યક્રમ ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ મંડળ કાર્યાલયના કોન્ફરન્સ રૂમમાં અપર મંડળ રેલ પ્રબંધક શ્રી હિમાંશુ શર્માની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. વિવિધ વિભાગોના કુલ એકવીસ કર્મચારીઓ અને બે સહાયક અધિકારીઓ તારીખ ત્રીસ જૂનના રોજ વયમર્યાદા પૂર્ણ થવાને કારણે સેવા નિવૃત્ત થયા હતા. જેમાં સહાયક વાણિજ્યિક પ્રબંધક શ્રી કલ્પેશકુમારજી દવે સાથે વાણિજ્ય વિભાગના કુલ ચાર, એન્જિનિયરિંગ વિભાગના છ, પરિચાલન વિભાગના બે, મિકેનિકલ વિભાગ સીએનડબલ્યુના ત્રણ, ઇલેક્ટ્રિક વિભાગ ટીઆરના ત્રણ, ઇલેક્ટ્રિક વિભાગ પાવરના બે, સિગ્નલ અને ટેલિકોમ્યુનિકેશન વિભાગના એક, સ્થાપના વિભાગના એક અને રેલવે સુરક્ષા બળના એક કર્મચારી સેવા નિવૃત્ત થયા છે. ભાવનગર ડિવિઝનના Senior Divisional Commercial Manager Shri Atulkumar ત્રિપાઠીના જણાવ્યા અનુસાર, ભાવનગર ડિવિઝનના અધિકારીઓ અને કર્મચારીઓની હાજરીમાં તમામ નિવૃત્ત કર્મચારીઓને સન્માનજનક વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે નિવૃત્ત થઈ રહેલા કેટલાક કર્મચારીઓના પરિવારના સભ્યો પણ હાજર હતા. અપર મંડળ રેલ પ્રબંધક શ્રી હિમાંશુ શર્માએ તમામ કર્મચારીઓને તેમની સંપૂર્ણ સેવા સફળતાપૂર્વક પૂર્ણ કરવા બદલ અભિનંદન આપ્યા અને કહ્યું કે તમે આ સંસ્થાને તમારા જીવનનો કિંમતી સમય આપ્યો છે, તેથી આ પ્રશંસનીય સેવા માટે અમે બધા તમારા બધાનો આભાર માનીએ છીએ. સંસ્થામાં તમારી બધાની ચોક્કસ કમી મહેસૂસ થશે, પરંતુ બધા કર્મચારીઓની નિવૃત્તિ ચોક્કસ દિવસે નક્કી કરવામાં આવે છે અને તેઓએ સંસ્થા છોડી દેવી પડે છે. તેમણે તમામ કર્મચારીઓને તેમના નિવૃત્તિ લાભોનું યોગ્ય અને સુરક્ષિત રીતે રોકાણ કરવાની સલાહ આપી અને છેતરપિંડી માટે આવતા છેતરપિંડીના કોલથી સાવધાન રહેવાની સલાહ આપી હતી. વરિષ્ઠ મંડળ કાર્મિક અધિકારી શ્રી હુબલાલ જગન સેવાનિવૃત્તિ થઈ રહેલા કર્મચારીઓને તેમના સેટલમેન્ટ અંગે માર્ગદર્શન આપ્યું હતું અને તેમને શુભકામનાઓ પાઠવી હતી. બેઠકમાં હાજર તમામ શાખા અધિકારીઓને પણ કર્મચારીઓના યોગદાનની પ્રશંસા કરી અને તેમને સ્વાસ્થ્ય અને સુખી નિવૃત્ત જીવનની શુભેચ્છા પાઠવી હતી. સેવા નિવૃત્ત થઈ રહેલા કર્મચારીઓએ ભારતીય રેલવે અને તેમના સાથીદારો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી અને કહ્યું કે આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણને આટલી મોટી સંસ્થામાં સેવા આપવાની તક મળી અને આજે આપણને સન્માનજનક વિદાય આપવામાં આવી રહી છે. નિવૃત્ત થનારા તમામ કર્મચારીઓને અપર મંડળ રેલ પ્રબંધક શ્રી હિમાંશુ શર્મા દ્વારા સેવા પ્રમાણપત્રો અને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. સહાયક કાર્મિક અધિકારી શ્રી સંતોષકુમાર વર્માએ આભાર જ્ઞાપન કર્યા અને કાર્યક્રમ રાષ્ટ્રગીત સાથે સમાપ્ત કર્યો હતો. Report by Ejaz Shaikh, Bhavnagar.